જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. તારીખ 23 મે 2025ના રોજ બુધનું વૃષભ રાશિમાં ગોચર 12 રાશિઓને ફળ અલગ અલગ રીતે આપશે. તો આમાં ધનુ રાશિ વિશે જણાવી રહ્યો છું. ધનુ રાશિના સાતમા અને દસમા ઘરનો સ્વામી બુધ છે, જે હવે તમારા છઠ્ઠા ભાવમાં સંક્રમણ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં આ ઘરને દુશ્મન ઘર તરીકે ઓળખવામાં આવે છે, જે દુશ્મનાવટ, રોગો, પીડા, નોકરી, સ્પર્ધા અને રોગ પ્રતિકારક શક્તિ, વૈવાહિક છૂટાછેડા અને કાનૂની વિવાદોનું કારક છે. છઠ્ઠા ભાવમાં બુધની હાજરીને કારણે વૃષભમાં બુધના સંક્રમણ દરમિયાન તમને મિશ્ર પરિણામ મળશે. જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને સફળતા મળશે. જેઓ નોકરી કરે છે તેઓને તેમની વર્તમાન નોકરીમાં પ્રમોશન પણ મળશે. જો કે આ સમય દરમિયાન તમારા ખર્ચને નિયંત્રણમાં રાખો તમારા માટે મહત્વપૂર્ણ છે. બિનજરૂરી ખર્ચ ટાળો, પરંતુ તમે સાવચેત રહો, નહીં તો તમને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડશે. લગ્નવાળા લોકોને બાળકો સાથે સંબંધિત કોઈ શુભ સમાચાર મળવાના યોગ છે. એનાથી તમને ખુશી કે ગર્વ મહેસૂસ થશે, પરંતુ જીવનસાથીની સાથે મતભેદ થવી કે ભાવનાત્મક દૂરી આવવાનો સંકેત છે. એના સિવાય આ સમયગાળામાં તમારે તમારા રોમેન્ટિક જીવનમાં થોડી ચુનૌતીઓનો સામનો કરવો પડશે, જેનાથી તમારા સંબંધમાં પ્રતિકૂળ પરિણામ મળશે. ઉપાય છે, તમે નિયમિત રૂપથી ગાયને લીલું ઘાસ ખવડાવો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.